સાહેબ, જો આ જે બંદર વિકસાવવાનું છે, જે આ ધીમે ધીમે કરતા હવે અમારે જે સ્ટેપ લેવાનું છે એ રોડ માટે, પોર્ટ માટે નહીં સાહેબ. એટલે આ અમે અમારું
કેમેરો ક્યાં ગયો આપણો?
બધા જ પાસા જોતા અત્યારે.
Chirag Patel, under secretary, Gujarat વિધાનસભા.
મારું નામ મનોજ ચૌધરી, વીડિયો ભાવનગર.
ત્યારે ફિશરીઝમાં હતા ત્યારે અમારા
સર, આ ભાવનગર જિલ્લાનું ચિત્ર છે સાહેબ. આગામી આયોજન, આ આગોતરા આયોજનના ભાગરૂપે સર, ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ મોટર પૂર્ણ થયેલા કામોના ફોટોગ્રાફ છે સર. પંદરસો પચાસમાંથી સર, અમે બારસો પાંત્રીસ.
બનાવવાનું છે ત્યાં આપે આખી સમિતિએ મુલાકાત લીધી. શું કહેશો આપ?
ગુજરાત વિધાનસભાની સૌથી મહત્ત્વની હિસાબી કમિટી એટલે જાહેર હિસાબ સમિતિ છે, જે આખા રાજ્યની હિસાબો તમામ ડિપાર્ટમેન્ટોના એ કેગના પેરા હોય, એજી દ્વારા જે ક્વેરીઝ કાઢી હોય છે એને સોલ્વ.